મિત્રો, હું રાજ સારણ બધા મિત્રો સાથે આજે ગીરમાં ફરવા આવવાનું થયું. આમ તો મૂળ ગીરમાં જ રહું છું, મધ ગીરમાં, નેહડાની માલિપા. અને વાવ ગુજરના માધ્યમથી આપણે સૌ ભેગા થયા છે, એટલે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એટલે થોડી યાદી કરીએ, આવો માહોલ છે, વરસાદી વાતાવરણ છે, આ હાડ મહિનો મહેમાન થયો છે, લીલીછમ ધરતી, આવી હરિયાળી ગીર અને આવા એવા ડુંગરાઓ જે આખી ગીરને દીપાવી રહ્યા છે, એની માલિપા હું તમે આજ થોડોક માહોલ છે એટલે આનંદ લઈએ. સારણી સાહિત્યમાં અમુક દુહા, છંદો, છપાકરા ગીતો આપને સૌ સાથે હું શેર કરું અને આપણે સૌ સાથે શેર કરું અને એક બે દુહા, છંદો અને ગીતો. બણરૂડી અને રડિયામણી હાનવાડી હરિયાળી ને હેતાળ, પણ ચારણ ચારણ આ ગીર નથી છોડવી, એ જોને તારા પહુને પાછા વાળ. કે નદીને નીર વિના અને અમને અમારી ગાંડી ગીર વિના નો હાલે. આ ઈ ગીર છે. અરે નદીયું કેરા નીર ધોરુડા જ્યાં ગુગવે ઘેલા થઈ, આવી ગરવી છે ગીર અમાણી, એને કાળ જડે પ્રેમ હરવાણી. એ ગીર છે. એ ગીરની માલિપા કોને આ ગાવાનું મન ન થાય? આવું વાતાવરણ હોય તો આફુરું અંદરથી આવે. એટલે સારણી સાહિત્યમાં લીલા પાણીમાંથી રાજભા લખે, કેવી ગીર છે કે હરિયાળી ગીર છે રૂડી અને જાણે પવિત્ર પ્રેમ ઘેલોડી. આ તો ડુંગરા ટોસે એજી અમારે દીપતી કેવી આ સંધ્યા રૂડી સાજ. આ લાલ પાઘડીએ લાડડો રૂડો જાણે વીર બોવાર રાત. અરે વાદળિયું વાર ના લેતી, અરે હરિયાળી ગીર છે રૂડી અને જાનડિયું જાનમાં કેતી કે વાયુ ઝપાટે અમાણે ઝાડવા ઝૂલે અને હાલતા સકલઈ. એ જમના કાંઠે જાણે જાદવા હારે આ ગોપીઓ ઘૂમી રહી. અરે હરિયાળી ગીર શેરુડી જાણે પવિત્ર પ્રેમ ગેલુડી. અરે હા દોળાની ડણકો થાતી જાણે જહો દાની સાસ ફેરાતી. કે ગીર જંગલની આ ગહેકતી વાતો રાજસારણે કઈ. આ ગીર જંગલની એ અમારે ગહેકતી વાતો રાજસારણે કઈ. એ નદીયું કેરા નીર ધોરુડા હજી ઘૂઘવે ગેલા થઈ, એ આવી ગરવી છે ગીર હમાણી, જાણે એને કાળજડે પ્રેમ હરવાણી. અરે હરિયાળી ગીર છે રૂડી, એ પવિત્ર પ્રેમ ઘેલોડી. એવી ટૂંકી ટૂંકી એકાદી બે કડીમાં અલગ અલગ સમજાવી. એટલે સપાખરામાં પણ ઘણા એ તો આ આષાઢ મહિનો છે, વરસાદના વાતાવરણનું જેને સપાખરામાં ઘણા કવિઓએ વર્ણન કર્યા છે. એટલે થોડું એક બે કડીમાં કે સડા જસાડી વાદળા ગાળા દોવળા જંબાર જોકે દસવો ધરાજી માથે ઉતર્યા ધરાર તથા ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી સડી એક ધારા મેઘ રાજા મંડાણા ગપાર. ગ્રહ દળા નેદર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હેલોળ નંગા વાળા થંગ કાળા નદી નાળા પાડી નાખા આળા માથે જાળા તાળા ફેલિયા ન તોડ હજા વાળા વાહે પાળા સરિતા જોરમાં હાલે, સરિતા જોરમાં હાલે પાણી વાળા કળ ગારા એક ધારા માટ લૂંટરા ગુગવા જાણે ગીતરા જકોળા લગા સાગરા મંડપ હાલે જાજરા સમાન સોઈ તીછી જાળ બાંધી મંડાણા દરક સામ હવની હરક થાટ થાને એકવાર. કે સડે અષાઢી વાદળા કાળા દોવળા બાર જો કે દસવો ધરાજી માથે ઉતરા ધરાર તાતે ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી સડી એક ધારા મેઘ રાજા મંડાણા કપાર. મૃંગ દળંગ વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ નંગા વાળા થંગ કાળા નદી નાળા ફાડી નાખે ગાળા માથે જળા તળા ફેલિયા ન તોડ રજા વાળા વાહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા કાળ ગારા એક ધારા માટ લૂંટરા ભૂકવા જાણે ગીતરા ચકોડા લગા સાગરા મંડપ હાલે જાજરા સમાન. આ ગીર છે. અને ગીરની માલિપા ઘણીવાર આપણે જઈએ બીજા અમુક જંગલોમાં જતા હોય તો ઘણીવાર એવો આદેશ આપવામાં આવે કે તમે કોઈ રાતના કે ક્યાંય અંદર જંગલમાં જતા નહીં કે જ્યાં લોકો લૂંટી લે. પણ આ ગીર તો એમાં એવા નેહડા છે, એવી ગીર છે, ગીર છે માનો ખોળો છે, એવા નેહડાઓ છે જ્યાં તમને આદર આવકાર આપી અને રોટલા જમાડે. આ ગીર છે ભલા માણસ. એટલે કે આ બેહાડો એ ધડુકિયો ને મને આવી વતનની યાદ, ઓલા મોર બાપૈયા ને હાદુડા કેરા હાંભરા મુને હાથ. અને એક ઘેરે એ મહેમાન જાય આવે ત્યાં નેજા ભેગું થાય, તારા મારા ના સોગંદ દઈને દૂધ પીવા લઈ જાય. કોણ છો તમે, એ ક્યાંથી આવ્યા છો, કોઈ પૂછતું નહીં ગામ ઠામ. આવ્યા તો સારું રોકાઈ જમી લ્યો એટલું એનું કામ. કે આ બેંગ હાડો, આ બેંગ હાડો એ ધડુક યો ને મને આવી વતનની યાદ, ઓલા મોર બાપૈયા ને હાદુડા કેરા હાંભરા મુને હાથ. હકનું ખાવું વાલપો વાવે અને લાગણી વાળા લે.
અરે જોગ માયાવું રમતી જોયું ગણ મુલાજી ઘેર, અને હકનું ખાવું અરે લાગણી વાળા લેર. અને નરવી વાતું આ નેહડા કેરી ને રાજ રામ સારણે સંભળાવી રાજ. નરવી વાતું એજી નેહડા કેરી ને રાજ સાંભળે રોજ. અરે ગીરના ખોળે ગીતડા ગાતા માણાતા મીઠો રોજ. અરે હરિયાળી ગીર છે રૂડી, આવી ગીર છે ભલા માણસ. જય માતાજી મિત્રો.